ચંડીગઢ મેયરની ચૂંટણીને લઈને સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો આવી ગયો છે. સુપ્રીમ કોર્ટે જે લોકો પણ ચૂંટણીમાં સામેલ હતા, જોડાયેલા હતા, એટલે કે જે પ્રિસાઇડિંગ ઓફિસર હતા, જેના પર આરોપ લાગ્યો હતો કે તેણે ચોકડીના નિશાન કર્યા છે, તેણે પણ ક્યાંક ને ક્યાંક કાલે સ્વીકાર્યું હતું કે તેણે નિશાન કર્યા હતા. ત્યારે સુપ્રીમ કોર્ટે તેનો ઉધડો પણ લીધો હતો. ત્યારબાદ આજે જે નિર્ણય આપ્યો છે તેમાં ચૂંટણી પદ્ધતિના ધજાગરા ઉડાવનારા પર સુપ્રીમ કોર્ટે જાણે તમાચો માર્યો હોય તેવો આ નિર્ણય છે. તેમજ સુપ્રીમ કોર્ટે ગઈકાલે અને આજે પણ ટિપ્પણીઓ જે કરી છે તે પણ ખૂબ મહત્વની છે. જે હોર્સ ટ્રેડિંગ એટલે કે જે ખરીદ ફરોખ્ત થાય છે જે ઉમેદવારોને લઈને, તેને લઈને પણ સુપ્રીમ કોર્ટે ચિંતા વ્યક્ત કરી હતી અને ફટકાર પણ લગાવી હતી. શું છે સમગ્ર મામલો તેની વાત કરીશું આપની સાથે આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ચંડીગઢ મેયરની ચૂંટણીમાં નિર્વાચન ઓફિસરના નિર્ણયને સુપ્રીમ કોર્ટે રદ કરી દીધો છે અને આપના ઉમેદવારને મેયર તરીકે વિજેતા જાહેર કર્યા છે. આ જે નિર્ણય હતો તે નિર્ણય આપતાની સાથે જ આમ આદમી પાર્ટીએ ઉજવણી તો કરી, પરંતુ નિર્વાચન ઓફિસરને કોર્ટમાં હાજર રાખવામાં આવ્યા હતા. સમગ્ર વિડીયોની ક્લિપ તેમને બતાવવામાં આવી હતી અને કહ્યું, આ જે નિર્ણય હતો તેના પહેલાં તેમણે કહ્યું કે તમે કોર્ટમાં ખોટું બોલ્યા, તમે દોષિત છો, તમારા વિરુદ્ધ શા માટે પગલાં ન લેવા એ માટે સીઆરપીસી ત્રણસો ચાલીસની નોટિસ અમે તમને જાહેર કરીએ છીએ. જે નિર્વાચન ઓફિસર હતા અનિલ મસીહ, તેમણે જે નિશાન એટલે કે બેલેટ પેપર જે બગાડ્યા હતા તેને લઈને તેમણે તેમને નોટિસ પણ જાહેર કરી દીધી. એટલું જ નહીં, પરંતુ જે આખી ઘટના ઘટી હતી તેના વિશે પણ હું આપને જણાવીશ કે નિર્વાચન ઓફિસરે મતદાન બાદ આપ કોંગ્રેસના આઠ મત રદ કરી દીધા હતા. બાદમાં આ મામલો જે સુપ્રીમ કોર્ટ છે ત્યાં પહોંચ્યો હતો. કોર્ટે રદ કરેલા તમામ આઠ મતને ગણતરીમાં લઈને આ નિર્ણય જાહેર કર્યો છે. જી હા, આ જે મત જે કેન્સલ કરવામાં આવ્યા હતા ક્યાંક ને ક્યાંક ખોટી રીતે જાહેર કરવામાં આવ્યા હોવાની વાત સુપ્રીમ કોર્ટે કહી છે. આ નિર્ણય બાદ જે આઠ જે મત હતા તેને ખોટી રીતે જે કેન્સલ કરવામાં આવ્યા હતા તે ગણ્યા બાદ ચંડીગઢના મેયર તરીકે આમ આદમી પાર્ટીના કુલદીપ કુમાર ચૂંટાયા છે અને હવે તેઓ ચંડીગઢના મેયર બન્યા છે દસ જાન્યુઆરીના રોજ. હવે આ આખો ઘટનાક્રમ હું આપને જણાવવા જઈ રહ્યો છું, જેમાં આપ જુઓ કે કેવી રોમાંચક રીતે આજે ચંડીગઢની ચૂંટણી છે તે ખૂબ જ સસ્પેન્સ રીતે વારંવાર કેવી રીતે શંકાના દાયરામાં દોરાય છે. દસ જાન્યુઆરીના રોજ આ ચૂંટણી જાહેર થાય છે કે આ ચૂંટણી જે છે એ અઢાર તારીખે યોજાશે અને મેયરની આ ચૂંટણી થશે. અને ત્યારબાદ પંદર જાન્યુઆરીના રોજ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કરે છે ભાજપને હરાવવા માટે. પરંતુ ત્યારબાદ જે અઢાર તારીખે જે ચૂંટણી થવાની હોય છે તે ચૂંટણી થાય છે એ દિવસે પણ હોબાળો થાય છે અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કોર્પોરેટરોને ચૂંટણી જે ત્યાં છે ત્યાં પ્રવેશવામાંથી રોકી દેવામાં આવે છે, જેના કારણે વિરોધ પ્રદર્શન થાય છે અને ત્યારબાદ અધિકારીનું સ્વાસ્થ્ય બગડી જાય છે અને તે સ્વાસ્થ્ય બગડવાના કારણે છ ફેબ્રુઆરી સુધી મતદાનને સ્થગિત કરી દેવામાં આવે છે, જેના કારણે આમ આદમી પાર્ટી હાઈકોર્ટ જાય છે. ત્રેવીસ જાન્યુઆરીના રોજ હાઈકોર્ટે ચોવીસ કલાકમાં ચૂંટણીની સંભવિત તારીખ જાહેર કરવાનો આદેશ કર્યો, જેથી લઈને ચોવીસ જાન્યુઆરીના રોજ હાઈકોર્ટે આદેશ કરતા કહ્યું કે ત્રીસ જાન્યુઆરીના રોજ સવારે આ જે ચૂંટણી છે તે દસ વાગ્યે આ ચૂંટણી કરાવવામાં આવે, આવો આદેશ હાઈકોર્ટે કર્યો હતો, જેના કારણે આ ચૂંટણી જે છે એ ત્રીસ જાન્યુઆરીના રોજ યોજાઈ હતી. ત્રીસ જાન્યુઆરીના રોજ આ ચૂંટણી યોજાઈ અને ભાજપે જે આ ગઠબંધન હતું આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું તેને હરાવ્યાની જાહેરાત થઈ અને મનોજ સોનકર મેયર બન્યા અને આમ આદમી પાર્ટીએ પીઠાસીન અધિકારી દ્વારા આઠ મતને અમાન્ય જાહેર કરવામાં આવ્યા હોવાનો આરોપ લગાવ્યો હતો અને તેને લઈને તેઓ હાઈકોર્ટમાં ગયા હતા. હવે તેઓ હાઈકોર્ટમાં જાય છે એટલે એકત્રીસ જાન્યુઆરીના રોજ ચૂંટણીમાં ધાંધલીના આરોપ લગાવીને આમ આદમી પાર્ટી હાઈકોર્ટમાં જઈને પંજાબ હરિયાણા કોર્ટમાં પહોંચે છે, પરંતુ ત્યાંથી કોઈ પણ જાતની રાહત નથી મળતી. હવે જ્યારે આ રાહત નથી મળતી એટલે કે સુપ્રીમ કોર્ટ જાય છે અને પાંચ ફેબ્રુઆરીના રોજ આમ આદમી પાર્ટી સુપ્રીમ કોર્ટ પહોંચે છે. હવે સુપ્રીમ કોર્ટમાં એ દિવસે જે મુખ્ય ચીફ જસ્ટિસ છે ડીવાય ચંદ્રચૂડ, તે ખૂબ જ ફટકાર લગાવે છે આને આ ચૂંટણીમાં જે થયું તેના જે વિડીયો છે તે જોયા બાદ તે કહે છે કે અનિલ મસીહની તેમણે આલોચના કરી હતી અને તેમણે કહ્યું હતું કે આ જે વસ્તુ થઈ રહી છે એ ક્યાંક ને ક્યાંક લોકશાહી પર હુમલા જેવી ઘટના તેમણે જણાવી હતી અને તેમણે કહ્યું હતું કે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે તેમણે બેલેટ પેપરને ક્ષતિ પહોંચાડી છે, આ લોકતંત્રને મજાક બનાવી રાખવા જેવી ઘટના છે, માટે આ અનિલ મસીહ પર કેસ પણ ચલાવવો જોઈએ, આવી કઠણ ટિપ્પણી પર તેમણે કરી હતી. અને ત્યારબાદ આ જે ઘટનાક્રમ છે તેને લઈને હું જો આપને આગળ જણાવું તો અઢાર ફેબ્રુઆરીના રોજ સુપ્રીમ કોર્ટના ચુકાદા પહેલાં જ જે ભાજપના જે મેયર હતા ચંડીગઢના મનોજ સોનકરે મેયર પદ પરથી રાજીનામું આપી દીધું. આ સાથે જ આમ આદમી પાર્ટીના જે ત્રણ કોર્પોરેટર જાય છે એ ભાજપમાં સામેલ થઈ જાય છે. કદાચ એમને એવું લાગ્યું હશે કે ફરીથી ચૂંટણી કરાવવાનો સુપ્રીમ કોર્ટ નિર્ણય આપશે, એટલે ક્યાંક ને ક્યાંક એવું થઈ શકે કદાચ, કારણ કે સવાલો ઉઠી રહ્યા છે કે એટલા માટે જ આમ આદમી પાર્ટીના જે ત્રણ ધારા જે ત્રણ કોર્પોરેટરો છે તે આમ આદમી છોડીને એટલે કે પાર્ટી છોડીને ભાજપમાં જતા રહ્યા. પરંતુ સુપ્રીમ કોર્ટે ઓગણીસ ફેબ્રુઆરીના રોજ જે અધિકારી હતા અનિલ મસીહને ફટકાર લગાવ્યો અને તેમને જણાવ્યું કે બેલેટ પેપર પર તમે જે નિશાન કર્યા હતા કે નહીં, ત્યારે જ્યારે કોર્ટે સીધો સવાલ પૂછ્યો કે તમે નિશાન કર્યા હતા કે નહીં, હા પાડો અથવા તો ના પાડો, ત્યારે અનિલ મસીહે કહ્યું કે હા, મેં નિશાન કર્યા હતા. ત્યારબાદ દલીલ પણ થઈ અને પોતાના બંને તરફથી તર્ક આવ્યા, પરંતુ જે મુખ્ય ન્યાયાધીશ છે ડીવાય ચંદ્રચૂડ તેમણે આ અનિલ મસીહને ફટકાર પણ લગાવી હતી અને ત્યારબાદ કહ્યું કે બેલેટ પેપર અમારી સમક્ષ રજૂ કરો. ત્યારબાદ બેલેટ પેપર એમની સામે રજૂ કરવામાં આવ્યા અને આજે ચુકાદો આવ્યો કે વીસ ફેબ્રુઆરીના રોજ સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો અને આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર હતા તેમને મેયર તરીકે જાહેર કર્યા, જેથી કુલદીપ કુમાર ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા. આ બાદ અરવિંદ કેજરીવાલે કહ્યું કે કપરા કાળમાં લોકશાહીના જતન બદલ આભાર સુપ્રીમ કોર્ટ, અને ભગવત માને પણ આ બદલ લોકશાહીની જતન બદલ સુપ્રીમ કોર્ટનો આભાર વ્યક્ત કર્યો હતો અને જે ચુકાદો છે તેને સ્વીકાર્યો હતો. હાલ સમાચારમાં બસ આટલું જ. અવનવા સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.